નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણીલક્ષી મહત્વના સમાચાર સૌથી ઝડપી માત્ર Gujarat First પર. ત્યારે રાજકારણને લઈ અને મોટા સમાચાર સામે આવી ગયા છે. ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર, સુરતના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. ફોર્મ રદ થતા મતદાન પહેલા જ કોંગ્રેસે સુરત લોકસભાની બેઠક ગુમાવી દીધી છે. ઉમેદવારોના ટેકેદારો હાજર ન થતા તેમનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. નિલેશ કુંભાણી સહિત 4 ટેકેદારોના ફોર્મ રદ કરાયા છે. ગુજરાતમાં કોંગ્રેસ હવે માત્ર 23 બેઠક પર ચૂંટણી લડશે. તો નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. 24 કલાકનો જે હાઈ વોલ્ટેજ ડ્રામા હતો તેનો આખરે અંત આવ્યો છે. ગુજરાત ફર્સ્ટે તો સૂત્રો દ્વારા પહેલા જ કહી દીધું હતું કે ફોર્મ રદ કરવામાં આવશે, પરંતુ સત્તાવાર મહોર પણ લાગી ગઈ છે કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. સુરતના કોંગ્રેસના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી. મહત્વના સમાચાર, નિલેશ કુંભાણી મુદ્દે કોંગ્રેસ હવે હાઈકોર્ટ જશે. કોંગ્રેસની લીગલ ટીમ ખખડાવશે હાઈકોર્ટના દ્વાર. ગુજરાત હાઈકોર્ટમાં લીગલ પિટિશન દાખલ કરશે. હાઈકોર્ટમાં ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટમાં પણ જશે. હાઈકોર્ટમાં તાકીદની સુનાવણી થાય તે માટેની માંગ કરવામાં આવશે. તો ફોર્મ રદ કરાતા હવે કોંગ્રેસ દ્વારા લડી લેવાના મૂડમાં છે. કોંગ્રેસ હાઈકોર્ટમાં જશે અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં જશે.
ઇલેક્શન કમિશનર સાહેબ ચુકાદો સવારે 9 વાગે આપવો જોઈએ, તેની જગ્યાએ હજુ સુધી લેખિત ચુકાદો આપતા નથી. કેમ? કારણ કે નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં જવા નીકળી ગયા છે. અમદાવાદ પાસ કરી, બરોડા પાસ કર્યું છે. ત્યાં હાઈકોર્ટમાં પિટિશન કરવા માટે આ ઓર્ડરની જરૂર છે, પણ હાઈકોર્ટમાં પિટિશન ડિલે થાય એટલા માટે માન્ય સેશન સાહેબ ઓર્ડરની કોપી આપવામાં જાણી જોઈને ડિલે કરે છે.
કાલના ચકાસણીના સમય દરમિયાન અમે જે વાંધા અરજી આપી હતી ફોર્મ નંબર 7, 8 અને 9 નિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાળા ફોર્મ નંબર 14. આજે બંને પક્ષની દલીલ થતા જે નિર્ણય આવ્યો છે 7, 8, 9 એ ફોર્મ અમાન્ય થયા છે અને 14 નંબરનું ફોર્મ પણ અમાન્ય છે, એટલે બંને ફોર્મ રદ થયા છે. મુકેશભાઈ દલાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ચૂંટણી એજન્ટ છું અને ચકાસણી દરમિયાન હું હાજર હતો. અમે ઘણા બીજા પણ ફોર્મમાં અમે પણ વાંધો લીધો હતો, એવી રીતે આના ફોર્મમાં પણ વાંધો લીધો હતો. અંતરે આજે હિયરિંગ થતા આ બંને ફોર્મ રદ થયા છે.
આ બાબતે મેં આપને સ્પષ્ટતા કરી છે. આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા, કલેક્ટર સાહેબ, એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે.
સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ અંતે ચૂંટણી અધિકારી દ્વારા રદ કરવામાં આવ્યો છે અને તે અંગેનો લેખિત ઓર્ડર પણ થઈ ચૂક્યો છે. ત્યારે નિલેશ કુંભાણીના જે લીગલ સેલના એડવોકેટ ઝમીર શેખ આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. ઝમીરભાઈ, સૌપ્રથમ તો શરૂઆતથી લઈને હમણાં સુધી કઈ રીતની પ્રક્રિયા ચાલી અને હવે કઈ રીતનો ઓર્ડર કરવામાં આવ્યો?
ગઈકાલનું તો બધાને ખબર છે. આજનું એવું થયું, સાહેબે 9 વાગ્યાનો સમય રાખેલો, અમે 9 વાગે પહોંચી ગયેલા. 9:30 વાગે પ્રોસિજર શરૂ થઈ, અમારી આર્ગ્યુમેન્ટ થઈ, ઓર્ડર માટે રિઝર્વ રાખ્યું. 11 વાગે ઓર્ડર કરવાના હતા, પરંતુ 1-1.15 વાગે ઓર્ડર થયો છે. રિજેક્ટ કર્યું છે, નામંજૂર કર્યું છે. કારણો મને ખબર નથી, વાંચવા પડશે.
ભાઈ, તમારા તરફથી કઈ રીતની દલીલો કરવામાં આવી હતી અને જે સામા પક્ષથી શું દલીલ?
ચોખ્ખી જ વાત છે, નોમિનેશન પેપર લોકસભાનો કોઈ દાડો રદ થતું હોય? કોઈ દાડો સાંભળેલું છે કે રદ થાય? અને 4 ટેકેદાર હોય, 3 ટેકેદાર હોય, 3 જુદા જુદા ફોર્મમાં, એ ત્રણે ત્રણ ટેકેદારોને ફોર્મ નોમિનેશન પેપર તો ઇન્ટરનેટ પર મૂકતા નથી. ત્રણે ત્રણને ખબર પડે છે કે અમારી બોગસ સહી થઈ છે. ત્રણે ત્રણ એક જ ટાઈપિસ્ટના ત્યાં જઈને ટાઈપ કરાવે છે, ત્રણે ત્રણ એક જ સ્ટેમ્પ વેન્ડરના ત્યાંથી સ્ટેમ્પ લે છે અને ત્રણે ત્રણ એક જ નોટરીને ત્યાં જઈને નોટરી કરાવે છે, અને તે બી હાથે જઈને, જેનો સિરિયલ નંબર 49, 50, 51. આ કઈ રીતે આવો સંજોગ હોઈ શકે? કોન્સ્પિરસી છે, જાણી જોઈને બધું થયું છે. પબ્લિકે નક્કી કરવાનું છે કે કઈ હદ સુધી ભારતીય જનતા પાર્ટી કયા લેવલ સુધી જાય છે.
આપણી દલીલમાં મુદ્દા શું હતા?
મારો દલીલમાં મુદ્દો એ જ છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીને ભારતભરમાં 25થી 30% વોટ શેર મળે છે. કોઈ અપરાધ કરવો હોય તો એની પાછળ મોટિવ હોવો જોઈએ. મર્ડર કરવો હોય તો એની પાછળ કોઈ કારણ હોય. એમને એમ હું તમને મર્ડર ના કરી નાખું, કઈ કારણ હોય. હું બોગસ સાઇન કરું કોઈની, એની પછાડી કઈ મોટિવ તો હોય, કોઈ કારણ તો હોય. અહીંયા શું કારણ હોઈ શકે? એક ટેકેદાર ના મળે કોંગ્રેસ પાર્ટીને, કોઈ બોગસ સાઇન કરે? શું કામ કોઈ બોગસ સાઇન કરે? કાં તો મને એક બી ટેકેદાર જ ના મળતો હોય સુરતમાં, તો હું બોગસ સાઇન કરું. પણ અમારી વાત ગળે નથી ઉતરતી તો કાંઈ વાંધો નહીં.
સામા પક્ષની શું દલીલો?
સામા પક્ષો તો એક જ વાત કર્યા કરે કે ટેકેદાર ફરી ગયા, ટેકેદાર ફરી ગયા, ટેકેદાર ના પાડે, ટેકેદાર ના પાડે, તો ટેકેદાર ના પાડે તો રદ થયું. લો.
તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, કોંગ્રેસના જે ઉમેદવાર હતા સુરત બેઠક પરથી નિલેશ કુંભાણી, તેમનું ફોર્મ રદ થયું છે અને હવે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે. કોંગ્રેસ હવે કોર્ટ પાસે જશે. શું લાગી રહ્યું છે, નિર્ણયમાં કોઈ ફેરફાર થાય કેમ?
બિલકુલ, કોંગ્રેસ તરફથી હજી પણ આશા છોડવામાં આવી નથી. ભલે જિલ્લા ચૂંટણી અધિકારી તરફથી નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું હોય, પરંતુ કોંગ્રેસને જે ન્યાય પ્રણાલિકા પર હજી પણ વિશ્વાસ અને સંપૂર્ણ ભરોસો છે અને તે જ કારણ છે કે હવે કોંગ્રેસ તે ગુજરાત હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાના મૂડમાં છે. આપણી જોડે કોંગ્રેસ પ્રવક્તા અને નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર નૈષધ દેસાઈ જોડાયા છે. સીધી વાત કરીશું તેમના જોડે. નૈષધભાઈ, સૌપ્રથમ તો આજની જે પ્રક્રિયા રહી તેને લઈને શું કહેશો?
બહુ શંકાસ્પદ છે. 18 તારીખે ઉમેદવારી પત્રક ભરાયું ત્યારે ટેકેદારો ત્યાં ઇલેક્શન કમિશનર સમક્ષ હાજર હતા, એમની વિડીયોગ્રાફી થઈ. પછી ચકાસણીના દિવસે 20 તારીખે એફિડેવિટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે રજૂ કરી કે ટેકેદારો પોતે આ ટેકો વિડ્રો કરે છે. પછી ટેકેદારોને ઉપસ્થિત કરવાનો સમય આજે સવારે 9 વાગ્યા સુધી આપ્યો. ટેકેદારોને ભારતીય જનતા પાર્ટીએ ક્યાં છુપાવ્યા છે તે જાણ થતી નથી. પરિણામે ટેકેદારો ઉપસ્થિત નહીં રહી શક્યા. એને કારણે એમણે ચૂંટણી કમિશનરે ચૂંટણી રદ કરવાનો હુકમ જે બહુ વહેલો આપવો જોઈએ, લેખિત હુકમ, પણ એમણે છેક 2 વાગે આપ્યો, કારણ કે નિલેશભાઈ હાઈકોર્ટમાં નહીં જઈ શકે, મોડા જાય, આવતીકાલે વિડ્રોવલ છે, તો વિડ્રોવલ પૂરું થયા પછી હાઈકોર્ટમાં જાય. એટલે કાવતરું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ચૂંટણી કમિશનરે સંયુક્ત રીતે કર્યું છે.
ફોર્મ રદ કર્યું, હવે શું સ્ટેપ્સ કોંગ્રેસ?
હવે તો જુઓ, અત્યારે ફર્સ્ટ સ્ટેપ તો એ જ છે કે નિલેશભાઈ કુંભાણી ઉમેદવાર જાતે હાઈકોર્ટમાં પિટિશન કરે. એઓ અમદાવાદ હાઈકોર્ટ ઓલરેડી બાબુભાઈ માંગુકિયા સાથે ગયા છે.
અને અમે પિટિશન દાખલ કરીને આ ચૂંટણી પ્રક્રિયા પર સ્ટે ઓર્ડરની પહેલાં માંગ કરીશું.
ચૂંટણી પ્રક્રિયા પર સ્ટે ઓર્ડરની માંગ છે તે કરવામાં આવી રહી છે અને તે જ કારણ છે કે હવે ગુજરાત હાઈકોર્ટ સુધી કોંગ્રેસ જવા માટેની જે તૈયારી અને બંધ બનાવી ચૂકી છે. ત્યારે હવે જોવાનું રહે છે કે સુરત લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડવામાં આવે છે કે કેમ. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.